શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિ વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેશ્વરી શક્તિરૂપે સંસ્થિતા, નમસ્તુતે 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગાની જય. આ વ્રત કરનારી મા નવદુર્ગાને પોતાના કુળદેવી અથવા દુર્ગા દેવીની એક બાજોટ ઉપર મૂર્તિ કે ફોટો લઈને લાલ વસ્ત્ર પાથરીને સ્થાપન કરવાની હોય છે. જ્યારે એકમના દિવસે કુળદેવીની સ્થાપના કરવાની હોય છે. એ સ્થાપના પર માટી અથવા સાણનું લીપણ કરવું. ત્યારે એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરીને એના ઉપર ચોખાની ઢગલી કરવી. પછી 9 દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવાય છે. સ્થાપનાની સામે જ માટીના ચોરસ વેદી બનાવી, જેમાં જવારા વાવવા. દરરોજ પ્રાપ્ત કાળે કુળદેવીનું પૂજન કરવું. સાંજે આરતી થાળ કરવા, જવારાને પણ પૂજા કરવી જ. વ્રત કથા વાંચ્યા બાદ, સાંભળ્યા બાદ એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે આ વ્રતનું પાલન કરવું. નવરાત્રિના અંતિમ દિવસે હવન, હોમ કે કુમારિકાઓને પૂજન કરવા, પરંતુ વ્રત કરનારે માત્ર કુળદેવીનું પૂજન અથવા કળશનું પૂજન કરવું તેમજ વ્રત કથા સાંભળવી. આવો આપણે સાંભળીએ નવરાત્રિની વ્રત કથા. પરમપિતા બ્રહ્માજીએ બૃહસ્પતિ દેવને સંભળાવી છે નવરાત્રિનું કેટલું મહાત્મ્ય છે તે આ કથા દ્વારા જાણવા સાંભળીએ. દિવ્ય નગરીમાં શુભમ નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તે મા દુર્ગાના પરમ ભક્ત હતા. તેને એક પુત્રી હતી, તેનું નામ સુમિતા હતું. આ સુમિતા પણ પિતાની જેમ દરરોજ મા દુર્ગાની પૂજા કરતી. એક દિવસ સુમિતાએ પોતાની સખીઓ સાથે રમવા ગઈ અને ભગવાનનું પૂજન કરવાનું ચૂકી ગઈ, જેથી તેના પિતા ક્રોધે ભરાયા અને તેને કહેવા લાગ્યા કે દુષ્ટ પુત્રી, તું તારા લગ્ન કોઈ કોઢિયા સાથે કરી દઈશ. પિતાજીના આવા વચન સાંભળીને સુમિત્રાને ઘણું દુ:ખ થયું. બોલી, હે પિતાજી, હું આપની કન્યા છું અને આપને આધીન છું. તમારી ઈચ્છા હોય ત્યાં મારો વિવાહ કરી શકો છો, પણ મારા ભાગ્યમાં જે લખાયું હશે તેવું જ થશે. પુત્રીના આવા વચન સાંભળીને પિતા વધુ ક્રોધિત ભરાયા. તેણે એ કન્યાના લગ્ન એક નિર્ધન કોઢિયા સાથે કરી દીધા અને પછી તેને રવાના કરી દીધા. લગ્ન થયા બાદ સુમિત્રા પોતાના પતિ સાથે વનમાં ચાલી ગઈ. તેઓ વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. સુમિત્રા વનમાં પણ ભગવાનની પૂજા પાઠ કરવા લાગી. તે વનમાં ખૂબ જ કષ્ટદાયક દિવસો વિતાવવા લાગી. એક દિવસ પૂજા પાઠ કરતી હતી ત્યારે ભગવાને પ્રગટ થઈને તેને દર્શન આપ્યા અને તેને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે સુમિત્રાએ તો માના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થઈ તે માના શરણમાં પડી ગઈ અને ચોધાર આંસુએ રડવા લાગી. માતાજીએ તેને આશ્વાસન આપ્યું ત્યારે સુમિત્રા બોલી, હે મા, આપ મારા ઉપર શા કારણથી પ્રસન્ન થયા છો? શા માટે આપ મારી ઉપર કૃપા કરવા માંગો છો, જ્યારે મારા સ્વયંના પિતાએ જ મને આ રીતે દુ:ખી કરી છે? સુમિત્રાના વચન સાંભળીને માતાજી બોલ્યા, હે દીકરી, હું તારી આરાધના શક્તિ હું તારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન છું. તને તારા પૂર્વજન્મની વિગત જણાવું છું તે તું સાંભળ. આમ કહીને મા કહેવા લાગ્યા કે તું પૂર્વજન્મમાં એક ભીલની પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસે તારા પતિ ભીલે ચોરી કરી. ચોરી કરવાના કારણે તમને બંને સૈનિકો પકડી ગયા લીધા અને કારાગૃહમાં પૂરી દીધા. સૈનિકોએ તમને ભોજન પણ ન આપ્યું. આ ગાળો નવરાત્રીનો હતો. આમ તમે નવરાત્રીમાં કંઈ ખાધું પીધું નહીં. 9 દિવસ સુધી તમે ભૂખ્યા તરસ્યા કેદખાનામાં પડ્યા રહ્યા. આમ આ જાણતા જ તમારાથી નવરાત્રીનું 9 દિવસનું વ્રત થઈ ગયું. મા આરાધ્ય શક્તિ આગળ કહે છે કે હે સુમિત્રા, આ દિવસોમાં જે વ્રત થયું તેના પ્રભાવથી હું પ્રસન્ન થઈને મનોવાંછિત ફળ આપવા માટે તારી પાસે આવી છું. તારી જે કંઈ ઈચ્છા હોય તે તું માગી લે. માતાજીના આવા કરુણામય વચન સાંભળીને સુમિત્રા બોલી, હે મા, જો આપને મારા પર પ્રસન્ન હોય તો કૃપા કરીને મારા પતિનો કોઢ દૂર કરો. આ સાંભળીને માતા બોલ્યા, દીકરી, એ દિવસોમાં તે અજાણ્યા હતા પણ તે જે વ્રત કર્યું હતું તે વ્રતના પ્રભાવથી તારા પતિનો કોઢ જરૂર દૂર થશે. આમ કહીને માતાએ તરત જ તેના પતિ પર અંજલિ છાંટીને તેનો પતિ કોઢિયો મુક્ત થઈ કોઢિયો તેનું શરીર ખૂબ જ સુંદર બની ગયું. આ જોઈને સુમિત્રા તો રાજી રાજી થઈ ગઈ અને બોલ્યા, હે મા, આજે તમે મારું દુઃખ દૂર કરી મને આનંદિત કરી છે, પણ આ દુનિયામાં મારા જેવા ઘણા જીવો દુઃખ અને કષ્ટ પીડાયેલા છે, તેઓ પણ દુઃખી અને કષ્ટથી રાહ પામે એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે મા જગદંબાની બોલ્યા, હે દીકરી, જે કોઈ આ નવરાત્રિનું વ્રત કરે છે તેની સુખ અને સમૃદ્ધિ વૃદ્ધિ થાય છે, દુઃખ દરિદ્રતા દૂર થાય છે, શત્રુનો સંહાર થાય છે, મહામાયા મહાન આપી પણ બધા પાપોને મુક્ત બને છે. જ્યારે સુમિતાએ પૂછ્યું કે હે મા, મારા જેવા દુઃખ દર્દીથી પીડિત આપને કેવી રીતે પ્રસન્ન કરી શકે છે? ત્યારે સ્વયં માતા રાનીએ કહ્યું, હે પુત્રી, નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી આ નવરાત્રિનું વ્રત કરે છે, ઘટ સ્થાપન કરે છે, જવારા અને પ્રતિદિન મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી મૂર્તિનું પૂજન કરવું, વિધિપૂર્વક માતાને પુષ્પ અર્પિત કરવા, ધૂપ, દીપ, નિવેદ, જાયફળ આદિ માની પૂજા કરવી. આમ પૂજા કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. અષ્ટમી નવમીના દિવસે ખાંડ, ઘી, ઘઉં, મધ, તલ અને નારિયેળ દ્વારા હવન કરવો અથવા કોઈ બ્રાહ્મણ પાસે કરાવવું, જેથી ઘરમાં અને જીવનમાં શુદ્ધિ રહે. આ રીતે હવન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, કીર્તિ મળે છે. જો આચાર્ય દ્વારા હવન કરવામાં આવે હોય તો તેમને વિનમ્ર થઈને દક્ષિણા અવશ્ય આપવી. આ મહાવ્રત મહાપર્વ છે. આ વિધિથી જે ભક્તો પૂજા કરે છે તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે, એમાં કોઈ સંશય નથી. આ નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી જે દાન પુણ્ય કરે છે તેને કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. નવરાત્રિના વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત સર્વે કામોને પૂર્ણ કરનાર હોય છે, માટે તીર્થ, મંદિર કે ઘણા પણ વિધિ વિધાનથી માનું પૂજન કરી વ્રત કરી શકાય છે. પરમપિતા બ્રહ્માજી બૃહસ્પતિ દેવને કહે છે કે આ રીતે માતાએ બ્રાહ્મણીને વ્રતની વિધિ સમજાવી અને ફળ બતાવીને મા અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ તેઓ પતિ પત્ની બંને ભક્તિપૂર્વક માનું આ વ્રત કરવા લાગ્યા અને સુખ પામીને અંતે દુર્લભ મોક્ષને પ્રાપ્ત કર્યું. આ દુર્લભ વ્રતનો મહિમા સાંભળીને બૃહસ્પતિ અત્યંત પ્રસન્ન થયા. બ્રાહ્મણજીએ વંદન કર્યા અને મનોમન હરખાયા. તેઓ પોતાની સ્થાને ગયા અને મનમાં સંકલ્પ કર્યો કે તેઓ પણ આ નવરાત્રિનું વ્રત અવશ્ય કરશે. આ વ્રતના ભગવાન શક્તિનું વ્રત છે, જે ત્રણેય લોકનું પાલન પોષણ કરનારી દેવી છે. એવા મહાશક્તિને આપણે વંદન કરીએ. હે મા, તમે જેવું સમતીને ફળ્યા તેવા વ્રત કરનાર, કહેનાર, સાંભળનાર, આપની પૂજા કરનાર, વ્રત કરનાર સૌને ફળજો. બોલો મહામાયા જોગમાયાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નવરાત્રિનું વ્રત કથા. જે ભક્તો નવરાત્રિની વ્રત કરી શકતા નથી તેઓ આ વ્રતની કથા પણ સાંભળી શકે છે અને માનું પૂજન કરી શકે છે. મહિમાનું ગાન કરતી આ કથાએ આ ઉપરાંત મહિષાસુર મર્દિની કથા પણ સંભળાય છે, જે હંમેશા શક્તિ આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મની જીતનો સંદેશ મળે છે. એવી રીતે કથાનું અનુષ્ઠાન. મહિષાસુરના નામક એક શક્તિશાળી રાક્ષસ હતો. તેઓ પોતાની શક્તિના મંદસૂર થઈને પૃથ્વીલોક ઉપર જેટલા જીવ હતો તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા. મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓ મૃત્યુને કોઈ દેવ, દાનવ કે મનુષ્યથી નહીં થાય. ત્યારે દેવીઓએ ત્રિદેવીનું સ્મરણ કર્યું. પરમપિતા બ્રહ્માજીએ હરિનારાયણ અને ભગવાન મહાદેવના અનુસારોથી રક્ષા માટે દેવતાઓને માને પોગાયા. ત્રિદેવ સહિત દેવી આરાધના કરવા આવી. મા પ્રસન્ન થયા અને ત્રિદેવ સહિત સર્વે દેવી દેવતાઓએ પણ માને પોતાના પોતાના શક્તો અર્પણ કર્યા. મહાશક્તિ બન્યા મા દુર્ગા દેવી. ત્યારે તેઓને દેવતાઓએ પ્રાર્થના સંભળાવી. દેવતાઓએ પ્રસન્ન કરવા માટે મહિષાસુરને નામ રાક્ષસનો મોક્ષ આપ્યો. તેને પણ આ નવરાત્રિમાં માની પૂજા આરાધના થાય છે. મહિષાસુર અર્થાત જે અડધું શરીર પશુનું છે અને અડધું શરીર માનવનું છે, એટલે કે માનવી અંદર જે પશુતા છે તેના નાશ માટે પણ મા દુર્ગા દેવીએ પૂજા આરાધના થાય છે. માત્ર દશેરાનો ઉત્સવ રાવણનો મોક્ષ માટે નથી, પરંતુ આપણી અંદર રહેલા અવગુણોનો નાશ માટે પણ છે. આ નવરાત્રિનો ઉત્સવ છે. 9 દિવસ સુધી નવોદય ભક્તિ પ્રાપ્ત કરવાની છે અને દશેરાનો દિવસ આવે છે ત્યારે આપણે આપણા અંદર રહેલા અવગુણોની ઉપર વિજય પ્રાપ્ત કરવાનો છે. એ જ આ મહાયજ્ઞ દર્શાવે છે નવરાત્રિનું. આ ઉપરાંત ભગવાન શ્રી રામજીએ 9 દિવસ સુધી માની આરાધના કરી અને દશેરાનો દિવસે રાવણને મોક્ષ પ્રાપ્ત કરાવ્યું. એ વસ્તુ પણ બતાવે છે કે સ્વયં ઈશ્વર પણ શક્તિ અર્જિત કરવા માટે મહામાયા જોગમાયાની આરાધના કરે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
ઓમ જયંતી મંગલાકાર્ય ભદ્રકાલી કંપાલી દુર્ગા ક્ષમા શિવધાત્રી સ્વાહા સ્વાહા નમસ્તુતે. બોલો મહાશક્તિ મહામાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.